ભરૂચ જિલ્લામાં ત્રણ દિવસ કમોસમી વરસાદને કારણે ઉદ્યોગકારોને ફટકો પડ્યો છે. જિલ્લામાં આવેલ સો થી વધારે અગરમાં અંદાજે ચોવીસ લાખ ટનથી વધારે મીઠાનું ઉત્પાદન કરાયું છે. ભરૂચ જિલ્લામાં ત્રણ દિવસ કમોસમી વરસાદને કારણે ઉદ્યોગકારોને ફટકો, સોળ લાખ ટન મીઠું ઓછું પાકશે. મોસમી વરસાદના કારણે સિત્તેર ટકા ઉત્પાદન ઓછું થઈ જતા આ વર્ષે સોળ લાખ ટન મીઠું ઓછું પાકવાથી ઉદ્યોગકારોને કમર તૂટી જવા પામી છે.
ભરૂચમાં મીઠું બગડવું એવી ગુજરાતમાં કહેવત છે. તેનો અર્થ સંબંધ બગડવો એવો થાય છે. પણ માવઠાના કારણે ભરૂચ જિલ્લાના મીઠું પકવતા ઉદ્યોગકારોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઉદ્યોગકારો દશેરાથી મીઠું પકવવાનું શરૂ કરતા હોય છે અને ફેબ્રુઆરીના અંતમાં અગોરમાંથી મીઠું કાઢતા હોય છે. પણ આ વર્ષે દશેરા આસપાસ માવઠું પડતા મીઠું પકવી શકાયું ન હતું અને એટલે સિઝન મોડી શરૂ થઈ હતી અને ફેબ્રુઆરીના બદલે માર્ચ મહિનાના અંતમાં મીઠું કાઢવું પડ્યું હતું. એપ્રિલમાં માંડ સ્થિતિ થાળે પડી ત્યાં મે મહિનામાં ફરી કમોસમી વરસાદ પડતા મીઠા ઉદ્યોગોને મરણતોલ ફટકો પડ્યો છે. જિલ્લામાં આવેલા સોથી વધારે અગરમાં અંદાજે ચોવીસ લાખ ટનથી વધારે મીઠાનું ઉત્પાદન ઉત્પાદન કરાયું છે. કમોસમી વરસાદના કારણે સિત્તેર ટકા ઉત્પાદન ઓછું થઈ જતા આ વર્ષે સોળ લાખ ટન મીઠું ઓછું પાકવાથી ઉદ્યોગકારોની કમર તૂટી ગઈ છે.
પિસ્તાલીસ વર્ષથી હું આ મીઠા ઉદ્યોગની અંદર સંકળાયેલો છું અને salt Central South Gujarat Salt Manufacture એસોસિએશનનો હું બાર વર્ષ સુધી પ્રમુખ રહી ચૂકેલો છું. અત્યારે ઇન્ડિયન સોલ્ટ મેન્યુફેક્ચર એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ છું. તે નાતે આજે મને આ મોકો મળ્યો છે મીઠા ઉદ્યોગની માહિતી આપવાનો, તો ભાઈશ્રીને હું જણાવું છું કે આ જે વાવાઝોડા સાથે વરસાદ પડ્યો છે પાંચ તારીખે ને લગભગ, હા, પાંચ તારીખે, તો તે દિવસે ખૂબ વાવાઝોડું ફૂંકાયું અને વરસાદ પણ એક ઇંચ દોઢ ઇંચ જેવો થયો. એના બીજા દિવસે પણ પવન ને વાવાઝોડું ચાલુ રહ્યું, ઓછું વધતું થયા કર્યું, પણ વરસાદ એની અંદર બીજા દિવસે પણ દોઢ ઇંચ જેવો પડી ગયો, એટલે તે આ મુશ્કેલી ઊભી થઈ. અને ત્રીજો વરસાદ શુક્રવારની સવારે આઠથી દસ વાગ્યા સુધી બે ઇંચ વરસાદ પડી ગયો, એટલે ખૂબ પાણી અમે અમારા સોલ્ટ વર્કશોપમાં ભેગું થઈ ગયું. એટલે અમારો બધો જે ક્રોપ હતો તે અને પાણી જે અમારે ડિગ્રી બનાવેલા હતા તે બધા પૂરા થઈ ગયા અને એ પાણીને અમારે નિકાલ કરવાનો, દરિયામાં નિકાલ કરવાની શરૂઆત અમે કરી દીધી અને બહાર કાઢી નાખીએ છે.
હવે પછીનો જે સમય છે તે આ મે મહિનો તો અમે આ રીતે ઠીકઠાક કરવામાં જ પૂરો થઈ જશે, તો જૂન મહિનાની પંદર તારીખે વરસાદ થઈ જાય તો હવે પછી હવે અમારી પાસે હવે પછી કંઈ મીઠું ઉત્પાદન કરવાની કોઈ શક્યતા રહેતી નથી. ચાલુ સાલે પણ અમને મીઠાનો બહુ મોટો ઝટકો પડેલો હતો કે જે દશેરા પછી વરસાદ થયો અને તે મોટા પ્રમાણમાં થયો અને એ પાણીના નિકાલો અને ના થઈ શક્યા અને અમે શરૂ કરી દીધું કારખાના. એમાં મને અત્યારે ત્રીસ પર્સન્ટ લોસ હતું ઉત્પાદનમાં. જે વરસાદના અગાઉ અમે સાડા આઠથી નવ લાખ ટન મીઠું પકવી શક્યા હતા ભરૂચ જિલ્લામાં. ત્યાર પછીથી આ વાવાઝોડું આવ્યું અને એના કારણે હવે અમે ડિસ્ટર્બ થયા છે. તો જે ગયા વર્ષે અઠ્યાવીસ લાખ ટન માલ પાકતો હતો એની જગ્યાએ અત્યારે સાડા આઠ નવ લાખ ટન મીઠું જે અમારી પાસે ત્રીસ ટકા પાંત્રીસ ટકા જેવું છે. અને હવે પછી અમારી પાસે કોઈ શક્યતા દેખાતી નથી કે અમે ફરીવાર ઊભા થઈ શકીએ. એટલે આ વર્ષે અમારું મીઠા ઉદ્યોગ માટે ખૂબ કપરું સંજોગોની અંદર અમે મુકાયેલા છે ને હવે અમે માલ ઉત્પાદન કરી શકીએ એમ નથી ચાલુ સાલે. એટલે જો હવે નવા સર્વે વર્ષે અમારે ઊભું થવું હોય તો સરકારશ્રીએ અમને કંઈક ને કંઈક સહાય કરે ને મીઠા ઉદ્યોગને બેઠો કરે એવી અમારી અપેક્ષા છે.